પેલા ત્રીજો ભાગ લઈને નથી આવ્યો, ખાલી એક વાત કરવા આવ્યો છું. ત્રીજો ભાગ તો આવશે, પણ થોડીક વાર લાગે હો ભાઈ. બધું એકારે રિલીઝ કરી દે ને તો પછી જોવાની મજા ન આવે અને પછી કંટાળો આવે. આ વાત કરવા હું એટલા માટે આવ્યો છું કે કાલે આપણે બીજો ભાગ મૂક્યો અને જે ધોતિયાની નાડી ઢીલી કરી છે ને, એની અસર બહુ ઝાઝી થઈ છે. એટલે દોડાદોડીઓ વધી ગઈ છે, એકાબીજાના સંપર્કો કરવાના વધી ગયા છે. કાલના આપણા એ વિડીયોની અંદર મેં કમેન્ટો વાંચી છે. એ કમેન્ટો વાંચ્યા બાદ મને એવું લાગે છે કે મેં જે કર્યું છે એ બરાબર કર્યું છે અને આમાં હરેક સમાજના લોકો જે સત્યને સ્વીકારે છે એ બધા આપણી સાથે છે અને આપણે બધા સાથે રહી અને આ જે કામ કરીએ છીએ એને પાર પાડવાના પ્રયત્નો પૂરેપૂરા કરશું. હવે મૂળ વાત એવી છે કે ગઈકાલે આપણે જે પ્રકરણ બીજા ભાગમાં બહાર પાડ્યું એના અનુસંધાને જે તાપ થયો છે ને એના લીધે મોટા મોટા આગેવાનો, અમુક અમારા કહેવાતા નેતાઓ અને મારા પરિવારજનો સુધી પહોંચવાની પણ વાતો થઈ છે. કેમ કે પાછો તો વાળવો ને ને આ તો ઠેઠ હોહરું હાયલો જ આવે છે, આ પાછો નહીં વળે તો આપણે જે ઓલી ગાંઠ છોડી છે અને પછી આ પડી જાય તો બધું દેખાઈ જાય. એટલા માટે આ અત્યારે જ્યાં ને ત્યાં હાવલા મારવાનું ચાલુ થયું છે કે આ આને મોકલીએ તો આમ થાય કે ફલાણાને મોકલીએ તો આમ થાય, અને આ જ લેવાવાળા તો દુનિયાભરના ભેગા થાય છે. એટલે તમામને ખાલી એટલું જ કહેવાનું મારે કે તમે મારી પાસે આવો ને તો બાપા વિચારીને આવજો, કેમ કે મને તો કાંઈ પેડી છે નહીં, મારે જે કરવાનું છે જે દેખાડવાનું છે હું કરીશ જ. પણ તમે મારી પાસે આવો અને પછી હું જાહેર કરું કે આ ભાઈ, આ આગેવાન કે પછી આ નેતા વિજય બાપુ, સોરી વાલજીભાઈ મોહનભાઈ ચાવડા ઉર્ફે વિજય ભગત એના આવ્યા હતા મારી પાસે, હવે ઈ એના સમર્થનમાં આવ્યા હતા, એનો બચાવ કરવા આવ્યા હતા, એનું ઢાંકવા આવ્યા હતા, એ તો પછી તમે અહીંયા આવો ને વાત કરો ને પછી ખુલાસા થાય, પછી હું મૂકી. પણ જે આવો ને એ વિચારીને આવજો. અને તમે જ્યાં બીજે જે આમથી આમ આમથી આમ રસ્તા પકડો છો ને એ બધા બંધ કરી દો. ક્યાંય કોઈથી હું પાછો વળું એવી પરિસ્થિતિ થાય જ નહીં. જેને તકલીફ છે એના માટે હું છું, મારી સિવાય બીજો કોઈ એવો નથી જે મન પાછો વાળે. એટલે મહેરબાની કરી અને જ્યાં જ્યાં તમારા સંપર્કો સાધવાના ચાલુ થયા છે અને જેની જેની સુધી આ સંપર્કો પહોંચી ગયા છે એને પણ હું એ કહેવા માંગીશ કે ખોટે ખોટા જાહેર થવા ન આવતા, નહીતર સમાજમાં એ ખબર પડશે કે આની પડખે કોણ ઊભું છે ને કોણ આના બચાવો કરે છે. એટલે જે કાંઈ કરો બાપા સમજી વિચારીને કરજો, કેમ કે અહીંયા ઉલાળે નથી, દરાળે નથી, કાલ મરતા હોય તો આજ ભલે મરી જાય, પણ પછી તકલીફ બહુ થાય. ધ્યાન રાખજો. નમસ્કાર.